પુસ્તક શ્રી કૃષ્ણ જીવનલીલા ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ ઓગણીસ, સત્યપરાયણ વસુદેવ. કંસે આ પહેલા આકાશવાણીની વાતો સાંભળી હતી, પણ કાનોકાન કદી આકાશવાણી સાંભળી ન હતી. કોણ બોલ્યું, ક્યાં રહીને બોલ્યું, એની મૂંઝવણ જેટલી નહોતી એના કરતા અનેક ગણી મૂંઝવણ આ પ્રશ્નથી થતી હતી કે ચારે બાજુ અનેકાનેક શંખ તેમજ નગારા અને દંદુટીઓ વાગતા હતા. અશ્વોના હણહણાટ તેમજ હાથીઓના ચિત્કારો અને જનમેદનીના જયનાદોને પણ આકાશ ભરી દેતા હતા. છતાંય આ આકાશવાણી કેવી રીતે ચોખ્ખે ચોખ્ખી સંભળાઈ હતી? અવાજ પણ એવો ઊંચો ન હતો, બેઠો સાદ જ લાગતો હતો, અને છતાંય નરી નીરવતામાં કોઈક જાણે કે ધીર ગંભીર સ્વરે બોલ્યું હોય તેવું સંભળાયું હતું. તો આ બધો ઘોંઘાટ એ વખતે શું વિરમી થંભી ગયો હતો? ગમે તેમ પણ આકાશવાણી સાંભળ્યા પછી કંસના દિલમાં ઊંડો ધ્રાસકો પડ્યો હતો. ભવન ઉપર ગયા પછી મદિરાની અડધી ઝારી ખાલી કરવા છતાંય વારે વારે એ સ્મરણપટમાં આકાશવાણી આકાશવાણીના શબ્દો સુદ્ધા ઘોઘવી ઉઠતા.
હે મૂર્ખ કંસ, જેનો રથ તું હાંકી રહ્યો છે એ દેવકીનો આઠમો ગર્ભ તારો સંહાર કરશે.
એક ઘૂંટડે આખી પ્યાલી ગડગડાવી જતા કંસ મનોમન બબડી પડ્યો.
નારદ આખરે સાચો પડ્યો. આકાશવાણીની ગૂઢતા જોતા લાગે છે કે આ વિષ્ણુ કોઈ ગજબની શક્તિ હોવી જોઈએ. મને હવે સમજાય છે કે નારદ બિચારો વારે ઘડીએ અમસ્તી ચેતવણી નહોતો આપતો. અને કેમ જાણ્યું કે નારદે જ આપણને ચેતવવા માટે આ આકાશવાણીની ગોઠવણ નહીં કરી હોય?
મદિરાનો કેફ ચડતા કંસ જાણે કે ધ્રાસકો સુદ્ધા ભૂલી જતા અસલ સ્વરૂપે પ્રગટી ઉઠ્યો. મોટે મોટેથી તે બબડી પડ્યો.
પણ અલ્યા વિષ્ણુ, આગળનો હું કાળયવન જુદો અને આ મહાસમર્થ કંસ જુદો. હા કે એક મન તો થાય છે કે દેવકીના એ આઠમા ગર્ભને મોટો થવા દઉં અને પછી જ હું તાજા માજા થયેલા એ બલીને મારા આ ખડગથી હણી નાખું. અરે એક જ ઘાતી હું તેને ઊભો ને ઊભો બે ફાડીએ ચીરી નાખીશ. પણ નારદની આ ટાટલી ચેતવણી પછી એવું જોખમ ખેડવા હું નથી માંગતો. રાજશાસ્ત્રમાં પણ કહ્યું છે ને કે રોગ અને શત્રુ બંનેને ઉગતા જ ડામી દેવા.
કંસે બૂમ પાડી.
પોતના!
પોતનાને બદલે દાસી આવી. હાથ જોડીને તે કહેવા લાગી,
કૃપાનાથ, બોલાવી લાવો.
બોલાવ જલ્દી.
કંસે પ્યાલીમાં મદિરા રેડતા કહ્યું. બે કૂટડા તો ભર્યા નહીં અને પૂતના આવી પહોંચી. કંસે કહ્યું,
હે મોટા સ્તનવાળી પૂતના, આકાશવાણી તો તે સાંભળી હશે, તો મારી વાત પણ તું સાંભળી લે.
યજ્ઞશાળાના ભવનમાં મેં vasudev દેવકીને આજથી પૂરી દીધા છે. આ ભવનમાં જો કોઈ પરિચારિકાઓ હોય તો એમને બદલે તું તારી પોતાની અત્યંત વિશ્વાસુ દાસીઓને આજથી ગોઠવી દે. આ દાસીઓ દેવકીની બરાબર ખબર રાખે, ક્યારે એ રજસ્વલા થાય છે અને એ નાહે છે ક્યારે, એ કઈ તિથિથી તેણે ગર્ભધારણ કર્યો છે. ત્યાર પછી તારે મહિના ગણતા રહેવું અને પ્રસવનો સમય નજીક આવે ત્યારે જ તારે પોતે જ રાત દિવસ જાગ્રત રહીને દેવકીની ચોકી કરવી. બાળક જેવું જન્મે કે તરત મારી પાસે દૂત મોકલવો. તારે તો ત્યાંથી કસવું જ નહીં. અડધી રાત થઈ હશે તો પણ હું ત્યાં આવી પહોંચીશ અને દેવકીના એ બાળકને હું પોતે મારા હાથે યમસદનમાં મોકલી દઈશ.
કંસના હોઠિયા અનાયાસે ભીડાઈ ગયા. આંખોમાં કાળ જાણે આવીને ઊભો રહ્યો. પૂતનાને તેણે પ્રશ્ન કર્યો,
કેવી રીતે ખબર છે? દેવકીના એ નાગ સરખા સંતાનના બેઉ પગ પકડી શિલા ઉપર પછાડીને.
આ સાથે જ એ જોર જોરથી હસી પડ્યો.
<laughs> ધોબી જેમ શિલા ઉપર વસ્ત્ર ચીંકે છે એવી રીતે.
પૂતના સામે ભવા પર તે ઉલાળવા લાગ્યો. નાગની જેમ મગ્ન થઈને ડોલવા લાગ્યો. કહેતો હતો,
મારા હાથ ચળવળ થઈ રહ્યા છે, ક્યારે દેવકી બાળક જણે અને ક્યારે હું.
મૂળ વાત ઉપર આવતા વળી પાછો એ ગંભીર થયો. તેણે કહ્યું,
હે મનવાંછિત રૂપ લેનારી રાક્ષસી, ભવનના મુખ્ય દ્વાર ઉપર ચોકિયાત પણ તારે જ રાખવાના છે. વળી તારા દાસી તથા ચોકિયાતો ઉપર પણ ગુપ્તચરો મૂકવા અને એ ગુપ્તચરો ઉપર તારે પોતે આંખ રાખવી. સમજી ગઈ ને તું મારી વાત? હે શોભના, આ દુષ્ટ યાદવો આપણી આંખમાં ધૂળ નાખવાના બધા જ પ્રયત્નો કરશે અને મારા નમાલા પિતા પણ.
પૂતના પણ આખર તો અસુર પ્રકૃતિ ધરાવતી સ્ત્રી જ હતી. આવી અઘોર લીલામાં એને પણ પૂરસ પડ્યો. કમર ઉપર હાથ દેતા ખુન્નસભરી આંખે તેણે કંસ ઉપર નજર માંડી. કહ્યું,
મહારાજ, દેવકીની આ આખી બાબત આજથી તમે આ પૂતના ઉપર જ છોડી દો.
પવા ઉલાળતા તેણે ઉમેર્યું,
મારી આંખોમાં ધૂળ નાખવા જશે તો એમની જ આંખો હું સમડી થઈને ચાંચ વડે કોતરી કાઢીશ.
હાસ્યનો ઠમકો ઉમેરતા ઉમેર્યું,
પૂતનાને તમે કમ ન સમજતા.
પણ જો આ તકેદારી આપણી હાલમાં આપણે ગુપ્ત જ રાખવાની છે. vasudev દેવકીને એમ ન લાગવું જોઈએ કે ભવનમાં પૂર્યા પછી એમના ઉપર આપણી દાસીઓ તથા તું છુપી નજર રાખી રહ્યા છો.
પૂતનાને આ ન ગમ્યું. તેણે કહ્યું,
એવું શું કામ રાખો છે મહારાજ? આ બધા યાદવ અળસિયાઓનો તમને તો કશો ભય છે નહીં, પછી?
વળી પાછો કંસ અહીં જોર જોરથી હસી પડ્યો. વચ્ચે બોલતા કહ્યું,
<laughs> હે ઉન્માદિની, ભય તો કંસથી બાર જોજન દૂર ભાગે છે.
પણ મારે આ વસુદેવની સચ્ચાઈ નાણી જોવી છે. એણે મને વચન આપ્યું છે કે હું મારું પ્રત્યેક બાળક જન્મતાની સાથે જ મારી જાતે આવીને તમને સોંપી જઈશ. તો જોઈએ તો ખરા આ આનક દુંદુભી કેટલો ધર્મનિષ્ઠ છે એ.
પૂતના હસવા લાગી, કહ્યું.
<laughs> મહારાજ, આવા વખતે નાણવાની વાત જ જવા દો. રથમાં બેસીને તમે આ તરફ આવ્યા અને ત્યાં પેલો દેવકરાજનો આચાર્ય ગર્ગ દેવકને દિલાસો આપતા કહેતો હતો કે મહારાજ, ચિંતા ન કરો, દેવની આ વાણી કોઈ પણ કાળે ખોટી પડશે જ નહીં. દેવકીના આઠમા ગર્ભ તરીકે વિષ્ણુ પોતે અવતરશે એ વાતમાં મને લેશ પણ શંકા નથી. એ સિવાય આકાશવાણી તો થાય જ નહીં.
પૂતનાએ બવા ઉલાડતા ઉમેર્યું.
મેં મારા આ સગ્ગા કાને સાંભળ્યું છે મહારાજ.
કંસની આંખો વળી પાછી ચકળવકળ થવા લાગી. થોડીક વાર હોઠ ચાવ્યા પછી એ તાનમાં આવ્યો. તેણે કહ્યું,
હે પૂતના, આ ગર્ગની વાત સાચી હોય તો પણ હજુ તો આઠમા ગર્ભની વાત છે ને. વસુદેવની સચ્ચાઈ તો જોઈએ. કેવોક એ પોતાના બાળકને મારા જેવા કરાળ કાળ આગળ શ્રીફળની જેમ વધેરવા લઈ આવે છે. જો કપટ કરશે તો પણ એને સમડી સરખી તારી આંખો પકડી જ પડવાની છે.
એમાં તો કશી શંકા જ નથી મહારાજ.
બસ તો એક તરફ વસુદેવ જુઠ્ઠો ઠર્યો નહીં કે મેં એનો વધ કર્યો નહીં. પેલી દેવકી અને પછી એ લોક પણ જાણશે કે વસુદેવ તો જુઠ્ઠો નીકળ્યો. એના પક્ષે ઊભા રહેનારા મારા પિતા જેવા ધર્મનિષ્ઠો પણ બોલતા બંધ થઈ જશે. બોલશે તો પણ આમ જ કહેશે કે કંસે તો એ વખતે ચેતવી લીધો હતો કે જુઠ્ઠો પડીશ તો હણી નાખીશ. વસુદેવ દેવકીને જ નહીં માત્ર એના પક્ષના એકે એકને આ મારા ખડગ વડે હણવા લાગીશ. તું જો તો ખરી સહસ્તની.
ને વળી પાછો કંસ મદિરા પીધેલા મુંડકની જેમ ડોલવા લાગ્યો. પૂતના કંસની વાતમાં સંમત થતી ટાપસી પુરાવા લાગી.
હા મહારાજ, તમારી વાત હું સમજી ગઈ. વસુદેવ દેવકીને હું કશી જ ખબર નહીં પડવા દઉં. હું પોતે પણ જાહેરમાં તો કોઈક કોઈક વાર જ નજરે પડીશ.
જા તો ઉપડી જા તારા કામ પર અને જડબે સલાક ગોઠવ બધું. પ્રલંબને પણ હું કહી દઉં છું કે વસુદેવ દેવકીને ચોકીનું કામ મેં પૂતનાને સોંપ્યું છે.
પૂતના ખુશખુશાલ થઈ ઉઠી, કહેવા લાગી,
હા કૃપાનાથ, તમારો આ પ્રલંબ ઘણીવાર મારી આડે આવે છે. તમે એને બરાબરનો ચેતવી દેજો.
અને જાણે નાચતી કૂદતી એ ચાલતી થઈ.
પણ જો
કંસનો અવાજ જુદા જ કંઠમાંથી નીકળતો હોય તેવો ભેંકાર હતો. પાછી ફરેલી પૂતનાને પોતે જાણે ઓળખતો જ ન હોય તેવી આંખે કહ્યું.
જો તું સહેજ પણ તારા આ કાર્યમાં બેદરકાર રહીશ કે નિષ્ફળ જઈશ તો યાદ રાખ રાક્ષસી, મારી આ તલવાર વડે છૂંદી છૂંદીને તને હું પૂરી કરી નાખીશ.
પૂતના ઉલટાની પોતાના નયન નચાવા લાગી. બોલી તે પણ સાવ બેપરવાહીથી.
ગાફેલ રહીશ કે નિષ્ફળ જઈશ તો ને મહારાજ, બેફિકર રહો.
અને એ આંખો નચાવતી તે ચાલતી થઈ ગઈ. કંસે પછી પોતાના અમાત્યોની સભા ભરી તેમને પણ જાગ્રત કરી દીધા. સાથે સાથે ચેતવણી પણ ઉચ્ચારી.
હે અમાત્યો, આકાશવાણી તમે પણ સૌએ સાંભળી છે. નીતિશાસ્ત્રોમાં તેમજ રાજશાસ્ત્રમાં પણ કહ્યું છે કે ચોરને મારવા કરતા ચોરની માને જ મારી નાખવી. પણ વસુદેવે મને વચન આપ્યું છે કે મારું દરેક બાળક હું તમને સોંપી દઈશ, એટલે હવે મેં દેવકીને જીવતી રાખી છે. બીજી તરફ દેવકીનો ગર્ભ ક્યાંથી ગણવો એ પણ એક સવાલ છે, અને એટલે પછી રોગ અને શત્રુ ઉગતા જ હણી નાખવા એવો મેં નિર્ણય કર્યો છે કે જેથી દેવકી તરફથી આવનાર ભયનું નામો નિશાન જ ન રહે.
અને પછી અમાત્યોને પણ આદેશની સાથે ચેતવણી આપી દીધી.
હે સુહૃદો, હવેથી જે કોઈ મારી વિરુદ્ધ વર્તે અથવા તો જે શંકાશીલ લાગે તેને તમારે વિના વિલંબે મારી આગળ ખડો કરવો, નહીં તો
આ વખતે પણ કંસની આંખો વિકરાળ કોઈ પશુ સરખી બની બેઠી. અવાજ સુદ્ધા ભેકાર હતો.
તમારામાંથી જે કોઈ જવાબદાર હશે એને હું ક્રૂરમાં ક્રૂર શિક્ષા કરીશ.
પછી તો એક તરફ ગુપ્તચર ઉપરે ગુપ્તચરની બાજી ગોઠવાઈ, તો બીજી તરફ સામંતો તેમજ પ્રજા પણ એક એક પગલું ડરી ડરીને ભરવા લાગી. ઓછું હોય તેમ લાગતા વળગતાઓને ખબર પડી કે દેવકી સગર્ભા થઈ છે. આ સાથે ઉગ્રસેન, ઉદ્ધવ, કંક અને અક્રૂર અંધક વગેરે પણ થડકતા કાળજે vasudev તરફ પોતાની મીટ માંડી રહ્યા. સૌને થતું હતું કે જોઈએ હવે vasudev પોતાનું બાળક કંસને સોંપે છે કે નહીં. ત્યાં તો અરે, વસુદેવના ભવને રૂપ બદલીને ફરતી ખુદ પૂતના સરખી રાક્ષસી પણ દિંગ થઈ ગઈ. દેવકીના પેટે પુત્ર જન્મતાની સાથે જ vasudev દેવકીને કલ્પાંત કરતી મૂકીને ચોસર ધારે રડતા ગયા અને રેશમી વસ્ત્રમાં વીંટેલા બાળકને લઈને કંસના ભવને જવા નીકળ્યા. સમડી વિશે પૂતનાને તો હજી હતું કે રખેને ક્યાંક બીજે જતો રહેતો, પણ vasudev તો અગ્નિ ભર્યા કોઈ પિંડને પોતાના બંને હાથમાં રાખ્યો હોય તેમ તીરની પેઠે સીધા જ કંસના ભવને આવી ઊભા. ગળું સાફ કરી દ્વારપાળને કહ્યું,
હે તાત, કંસરાયને કહે કે vasudev બાળક સોંપવા આવ્યા છે.
પાંચ દસ પળ તો દ્વારપાળ બેઉ હાથમાં બાળક સાથે આવી ઊભેલા વસુદેવના આંસુ ભર્યા મોં સામે ટગર ટગર તાકી રહ્યો. એ પણ જાણે દાઝતો હોય તેમ કંસના ખંડમાં દાખલ થયો. આછા આછા ધ્રુજતા હાથે નમસ્કાર કરી દીનતા ભર્યા સૂરમાં કહ્યું,
કૃપાનાથ, ધીમાન vasudev બાળક લઈને આવ્યા છે અને આપની આજ્ઞા.
vasudev આવ્યો?
કંસના મોંમાંથી ન માનતો હોય તેવો સૂર નીકળી પડ્યો.
આસન ઉપરથી અનાયાસે પણ ઉઠવા જતો હતો ત્યાં તો એ રાજી થતો સ્વગતની જેમ કહેવા લાગ્યો,
અલ્યા, પોતાનો જીવ કોને વાલો ન હોય?
દ્વારપાળને કઠોર સુગનમાં આજ્ઞા કરી,
આવા દે.
દ્વારપાળ બારણામાંથી બહાર નીકળે એ પહેલા વસુદેવે ઓરડામાં પ્રવેશ કર્યો. કંસ સામે નજર સુદ્ધા નાખ્યા વગર રડી રહેલું હાથમાંનું બાળક મૂકવા તો જતા હતા કંસના પગ આગળ મૂકેલા જારી તથા પ્યાલાઓવાળી બાજટ ઉપર, પણ સહસા વિચાર બદલાઈ ગયો. કંસના ખોળામાં જ સીધું એમણે મૂકી દીધું, શબ્દોની સાથે કે
દેવકીનું આ પ્રથમ બાળક આ તમારા ખોળે મૂક્યું.
અને પછી મોં ફેરવતા ઉમેર્યું,
તમે જાણો અને શિશુ જાણે.
vasudev તો હજીએ જાણે રોમ રોમ દાજી રહ્યા હતા. ઉતાવળા પગલે દ્વાર વટાવી ડાબા હાથે વળી ગયા. ત્યાં તો કંસની ભેંકાર ત્રાડ સાથે કશીક વસ્તુ ભૂમિ પર અફડાવવાનો અવાજ તેમજ ઝીણી સરખી ચીસ ને બંને કાને હાથ દેતા vasudev જાણે ચીસના જેવી ચીસ થઈને ભાગવા લાગ્યા. ત્રાસને લીધે આંસુ સુદ્ધા થીજી ગયા. બંધ કાને કંસનું અટહાસ્ય અથડાઈ રહ્યું હતું. વસુદેવની આંખો આગળ છુંદાઈ ગયેલું નવજાત શિશુ તાદર્શ થયું અને આખું અંગ કંપી ઉઠ્યું. પગ સુદ્ધા થંભી ગયા, કમકમી રહ્યા, આંખો બીડાઈ ગઈ. અંદરનું દ્રશ્ય નીચોવી નાખતા હોય તેમ પોપચા ભીંસાયા અને વળી પાછું વસુદેવે પાગલની જેમ ભાગવા માંડ્યું, જાણે પોતાનાથી જ ભાગતા ન હોય. પૂતળું થઈને તાકી રહેલો દ્વારપાળ વસુદેવને તાદરસ થતા જોઈ રહ્યો. ભાન આવતા તેણે જાણે અજાણીએ કમકમામાં ભરાઈ પડ્યો. દ્વારમાં ડોક્યું નાખવાની તો દ્વારપાળમાં હિંમત જ નહોતી, પછી અંદર નજર નાખવાની તો વાત જ ક્યાં રહી.